લખો 5 વત્તા 3, પાછળે 5 વત્તા 3 બરાબર. હવે લખોટીથી ગણો, બરાબર? કેટલા થાય? હવે પહેલાં કેટલા લખેલા છે? 5, બરાબર ને? ગણો જો.
1, 2, 3, 4,
5. હવે કેટલી લખોટી પાડવાની અંદર? બીજી કેટલી લખોટી?
5, 6,
હા, તો લખોટી પાડો અંદર.
2,
3, બરાબર. હવે લખોટી બધી ગણી જો, કેટલી થાય?
1, 2, 3, 4, 5, 6, 7,
કેટલી થઈ? જવાબ કેટલો આવ્યો? 8, બરાબર. લખી દેવો 8. ચલો, સરસ. હવે 6 વત્તા 4, 6 પેલું ભૂસી નાખો, ભૂસીને પછી 6 ગડે 6 વત્તા 4 બરાબર કેટલા? બરાબર. હવે બધી લખોટી મૂકી દેવો અને પછી ગણો, બરાબર ને? એક લખોટી બાકી રહી જો, હે ને? મૂકી દો લખોટી પાછી. હા, ચલો. હવે પહેલાં કેટલા લખેલા છે?
6,
6. તો કેટલી લખોટી અંદર પાડવાની? 6 પાડો.
1, 2, 3, 4, 5, 6,
હવે બીજી કેટલી લખોટી અંદર પાડવાની?
4,
4.
1, 2, 3, 6.
4, બરાબર. હવે બધી લખોટી બહાર કાઢીને ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
કેટલી થઈ? ફરી પાછું ગણ, બધી લખોટી ગણ, કેટલી થાય?
એક,
અંદર પેલામાં મૂક, બોક્સમાં મૂક.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10.
કેટલી થઈ? લખો 10. સરસ. હવે વત્તાકારના દાખલા આવડી ગયા ને? હા.